નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા શહેરમાં હરણાવ નદીના કિનારે આવેલ જલારામ બાપાના મંદિરે જલારામ બાપાની બસો પચીસમી જન્મજયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. જલારામ જયંતિ મહોત્સવ કમિટી દ્વારા ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા ડાયાભાઈ કેશાભાઈ પ્રજાપતિ પરિવારે લાભ લીધો હતો. આ શોભાયાત્રા પ્રજાપતિ નિવાસ, વાસના રોડ, ખેડબ્રહ્માથી નીકળી શીતલ ચોક થઈ, સરદાર ચોક થઈ, ભરતભાઈ ચૌહાણ અને પૂર્વ નગરપાલિકાના પ્રમુખ સાગરભાઈ પટેલ અને હિતેશભાઈ દીક્ષિતના વિસ્તારમાં અને તેમના ઘરે આવી પહોંચતો શોભાયાત્રાની મહાઆરતી અને પૂજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા નગરચર્યાએ ફરી નિજ મંદિરે પરત ફરી હતી, ત્યારે તમામ લોકો માટે મહાપ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જલારામ જયંતિ મહોત્સવ કમિટીના સભ્યો દ્વારા જલારામ બાપાના મંદિરને ભવ્યાતિ ભવ્ય રોશનીથી શણગાર કરવામાં આવ્યો હતો અને સાથે સાથે સુંદર સજાવટ પણ કરવામાં આવી હતી. અને બસો પચીસમી જલારામ જયંતિ નિમિત્તે ખેડબ્રહ્મા શહેરના જલારામ બાપાના મંદિરે શહેરમાંથી મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખબર વડાલી, ખેડબ્રહ્મા.
શિરોમણી પૂજ્ય જલારામ બાપાની આજરોજ બસો પચીસમી જન્મ જયંતિ નિમિત્તે ખેડબ્રહ્મા નગરમાં પ્રજાપતિ ડાયાભાઈના ઘરેથી શોભાયાત્રા નીકળી. સમગ્ર નગરની અંદર નગરચર્યા કરી પિન્ટુભાઈ દીક્ષિતના ઘરે આજે આરતીનો લાભ, પૂર્વ પ્રમુખ સાગરભાઈ પટેલના ઘરે પણ આરતીનો લાભ લઈ અને મંદિરે, નિજ મંદિરે પરત ફરી રહી છે. ત્યારે મંદિરે ભાવિક ભક્તો આજે મહાપ્રસાદનો લાભ લેવાના છે અને ખેડબ્રહ્મા હરણાવ નદીના કિનારે પૂજ્ય જલારામ બાપાના મંદિરે ખૂબ ધામધૂમપૂર્વક આજનો પ્રસંગ ઉજવાય છે, તો સૌ ભાવિક ભક્તોને લાભ લેવા વિનંતી.